2047. સવારના પહેલા કિરણમાં સૂર્ય નહીં, સૌર પટ્ટીઓનો સમુદાય ચમકે છે. કાળા પથ્થરો નહીં, સોનું નહીં, પવનના પંખે ઉર્જા ઉઠે છે. કચ્છના રણમાં હવે લીલોતરી નહીં, ડેટા સેન્ટરની ઠંડી હવા વાય છે. સાબરમતીના કાંઠે નહીં ગાંધીજીની યાદ માત્ર, રોબોટ્સના પગલે નવો ઇતિહાસ બનાય છે. અમદાવાદની ઊંચી ઇમારતોમાંથી દૂધ ઘીની ખાટી સોગાત નહીં આવે, ક્વોન્ટમ કમ્પ્યુટરની ઠંડકમાં આપણા સપનાના અલ્ગોરિધમ ચાલે. ગામડે ગામડે નહીં ખેડૂતની ધૂળ, ડ્રોનની છાયા ખેતર પર નાચે. દીકરીઓના હાથમાં લાઠી નહીં, લેપટોપ, તેમની આંખોમાં અવકાશના તારા સામચે. સુરતના ઝૂંપડામાંથી હીરાની ચમક નહીં આવે, એઆઈના કોડની ચમક ઉઠશે. રાજકોટની ફેક્ટરીમાં મજૂરનું પરસેવું નહીં, સ્માર્ટ મશીનનું નીલું લાઇટ ઝળકશે. પણ આ બધી ચમક વચ્ચે એક નાનકડી યાદ રહેશે. જૂનાગઢના ગિરનાર પર એ જ ધૂપ છાંયડી રમતી રહેશે. અને સાંજે જ્યારે લાઇટો ઝળકશે, કોઈ દાદીમાં ચુનરી ઓઢીને કહેશે, "આ તો એ જ ગુજરાત છે બેટા, ફક્ત ચહેરો બદલાયો છે, દિલ તો હજી પણ ઢોકળું ખાઈને ખુશ થાય છે." વિકસિત ગુજરાત 2047 એ ફક્ત ટેકનોલોજી નહીં, એ આપણી જ ગુજરાતી અસ્મિતાનું સૌથી ચમકતું ભવિષ્ય છે. જય જય ગરવી ગુજરાત.